હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં વિદેશી મૂડીરોકાણના પ્રકારો અંગેના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિદેશી મૂડીરોકાણનો અર્થ શું છે? તો વિદેશી દેશમાં આપણા દેશે જે રોકાણ કર્યું હોય એને કહેવાય વિદેશી મૂડીરોકાણ. વિદેશી મૂડીરોકાણના મુખ્ય બે પ્રકારો કયા છે? તો એફડીઆઈ અને એફપીઆઈ, સીધું મૂડીરોકાણ અને પોર્ટફોલિયો મૂડીરોકાણ. એફડીઆઈનું પૂરું નામ શું છે? ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, સીધું વિદેશી મૂડીરોકાણ જેને કહેવાય. એફપીઆઈનું પૂરું નામ શું છે? Foreign portfolio investment. એફડીઆઈમાં રોકાણકાર શું કરે છે? તો કંપનીના વ્યવસ્થાપનમાં કે સંચાલનની અંદર નિયંત્રણ કે હિસ્સો મેળવે છે. એફપીઆઈમાં રોકાણકાર સામાન્ય રીતે કયા સાધનોમાં રોકાણ કરે છે? તો શેર અને બોન્ડની અંદર. નીચેનામાંથી કઈ પ્રવેશ પદ્ધતિ એફડીઆઈ અંતર્ગત આવે છે? તો જોઈન્ટ વેન્ચર, માલિકીનું સહાયક કંપનીમાં રૂપાંતર, મર્જર અને ઇક્વિઝિશન્સ, આ તમામ છે તે આવે છે. પોર્ટફોલિયો રોકાણ સામાન્ય રીતે કયા સ્વરૂપમાં હોય છે? તો ટૂંકા ગાળા માટે. ગ્રીનફિલ્ડ રોકાણનો અર્થ શું થાય? તો નવા પ્રોજેક્ટમાં શૂન્યથી રોકાણ કરવું એને કહેવાય ગ્રીનફિલ્ડ રોકાણ. બ્રાઉનફિલ્ડ રોકાણ એટલે શું? તો જૂની કંપની અથવા સંસ્થાને ખરીદી લેવી. હોટ મની શબ્દ કયા પ્રકારના રોકાણ માટે વપરાય છે? તો ટૂંકા ગાળાનું પોર્ટફોલિયો રોકાણ હોય તો એને હોટ મની તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં એફડીઆઈ કયા ક્ષેત્રમાં વધુ જોવા મળે છે? તો સેવા ક્ષેત્રમાં છે એ વિદેશી મૂડીરોકાણ વધુ છે. વિદેશી સહાય કયા પ્રકારના મૂડીરોકાણમાં આવે છે? તો અન્યની અંદર ગ્રાન્ટ અને લોનમાં આવે છે. ટેકનોલોજી ટ્રાન્સફર કયા પ્રકારના મૂડીરોકાણમાં આવે? તો વિદેશી મૂડીરોકાણ, જેને એફડીઆઈ પણ કહેવાય. એફડીઆઈ લાંબા ગાળે ક્યારે લાભ આપે છે? કયા લાભ આપે છે? સોરી, રોજગારીમાં વધારો થાય છે, ટેકનોલોજી નવી આવે છે, આંતરરાષ્ટ્રીય જોડાણ શક્ય બને છે, તો આપેલ તમામ. પોર્ટફોલિયો રોકાણનો મુખ્ય ઉપદેશ શું છે? તો કે વધારે વધારે નફો પ્રાપ્ત કરવાનો. મર્જર અને ઇક્વિઝિશન્સ કયા પ્રકારના રોકાણમાં આવે છે? તો ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, સીધા મૂડીરોકાણમાં. એફડીઆઈની મુખ્ય ખામી કઈ છે? તો અસ્થિરતા વધારે છે, ટેકનોલોજી નથી, રોજગારીના પ્રશ્ન પણ ઊભા કરે છે ટેકનોલોજી વધુ હોવાને કારણે. ભારતની એફડીઆઈ નીતિ બનાવવાનો અધિકાર કયા મંત્રાલય પાસે છે? તો ઉદ્યોગની બાબત છે એટલે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય. ભારતમાં કયા બે રૂટ દ્વારા એફડીઆઈ મંજૂર કરવામાં આવે છે? તો ઓટોમિક ઓટોમેટિક અને ગવર્મેન્ટ દ્વારા. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.